મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસીનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને વીમા લોકપાલમાંથી બોલતો હોવાની ખોટી માહિતી આપી અલગ અલગ ચાર્જ પેટે લાખ રૂપિયા પડાવી ઠગાઈ આચરનાર ટોળકીના વધુ એક સાગરીતને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં એવી ફરિયાદ નોંધાઈ હતી કે મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસીનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને અજાણ્યે વીમા લોકપાલમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી અલગ અલગ ચાર્જ પેટે ઓનલાઈન વિવિધ બેંક એકાઉન્ટમાંથી સત્યોતેર લાખથી વધુ રૂપિયા ફરાવી ઠગાઈ આચરી છે. જે મામલે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી ઓનલાઈન પોલિસીનું પેમેન્ટ રિલીઝ કરવાના બહાને રૂપિયા પડાવનાર ટોળકીના વિનય મહેન્દ્ર ગુપ્તાને ઋષભ રાજેશ ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતી તેઓના વધુ એક સાગરીત એવા ઋષભ રવિચંદ્ર ગિરજા પ્રસાદ શ્રીવાસ્તવને પણ યુપીથી ઝડપી પાડ્યો છે.
અ, સુરતના એક ફરિયાદીએ અ, વર્ષો પહેલાં મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું એક પોલિસી લીધેલી હતી, જે પોલિસીની મેચ્યોરિટીનો સમય આવતા તેઓને સોળ લાખ રૂપિયા અઠ્યાવીસ સોળ લાખ અઠ્યાવીસ હજાર બસો વીસ રૂપિયા પરત મળવાના હતા. અજાણ્યા વ્યક્તિએ અચાનક સુરતના ફરિયાદીનો કોન્ટેક્ટ કરીને પોતે વીમા લોકપાલમાંથી બોલું છું તેવી ખોટી ઓળખ આપીને જે તેઓની મેચ્યોરિટીની એમાઉન્ટ છે તેને પરત અપાવવા માટે અલગ અલગ ચાર્જિસ લેવડાવીને તેઓ સાથે કુલ સત્યોતેર લાખ રૂપિયા જેટલીની છેતરપિંડી થયેલી હતી. અને આ ગુના અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો પણ નોંધવામાં આવેલો હતો, જેમાં કલમ આઈપીસીની કલમ ચારસો ઓગણીસ, ચારસો વીસ, ચારસો પાસઠ, એકસો વીસ બી તથા IT એક્ટની કલમ છાસઠ સી તથા છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આ પૂર્વ પણ બે આરોપીની ધરપકડ કરેલી હતી દિલ્હીથી. આ જ ગુનાની વધુ તપાસ હાથ ધરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે દિલ્હીથી, જેનું નામ છે ઋષભકુમાર રવિચંદ્ર શ્રીવાસ્તવ, જેઓ હોલસેલ વેપારનો ધંધો કરે છે, મૂળ બુદ્ધ બુદ્ધનગર ઉત્તર પ્રદેશના રહેવાસી છે. જેઓની દિલ્હીથી ધરપકડ કરીને આજે પોલિસી ફ્રોડ છે તેની આ જે આખી ગેંગ છે તેને દિલ્હીની ગેંગને નેસ્તનાબૂદ કરવાની સફળતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને મળી છે.
કયા પ્રકારનો હોલસેલનો વેપાર કરવામાં આવે છે?
હોલસેલ જે રેગ્યુલર જે ઘર વખરીની વસ્તુ હોય છે તેને હોલસેલના ભાવે લઈને તેઓને અલગ અલગ રિટેલર્સને સેલ કરવાનો વેપાર સાથે આ આરોપી સંકળાયેલા છે.
ઠગોએ વીમા પોલિસી રિલીઝ કરવાના બહાને સુરતના ઈસમ પાસેથી ટુકડે ટુકડે વિવિધ ચાર્જ પેટે સત્યોતેર લાખથી વધુ રૂપિયા પડાવ્યા હતા. હાલ તો ટોળકીના ત્રણ સાગરીતો પોલીસે પકડ્યા છે. પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.